લા ભોંડા, આજ શું હે તને ખબર હે?
શું હે?
કાળી ચૌદશ છે.
એમાં શું હે?
એટલે શું એમાં શું? ભૂત બધા ભેગા થયા, આજ તને ખબર નહીં?
શું કરે ભૂત ભેગા થઈ?
રાસલીલા કરે.
એક ડિસ્કો લે.
ડિસ્કો એટલે ને તું આમ લઈને બતાવજે, ડિસ્કો ચેવું લે.
લે, મને ક્યાં આવડે હે?
તો મને ચા આવડે ડિસ્કો લે, એ તો મેં જોયું ખાલી.
તને ખબર હે ને?
હા, જોયું હે. અને શું કરે ખબર? પટિયાની સાધો ના જાય બધા તે કોરું મુરાઈને બે.
ઓય. તો પટેલ માતા છે ને?
ના માગે ને તરવલ લઈને જાય ને જઈ.
તો કલર બીએ.
બીઆઈ અને ખાવાનું ખાય એટલે નાખે ને પાછા પટિયાની.
ખાવાનું નાખે.
હા, ઈ ઓલા વાસી ના પડે ભજીયા.
ઓલી હે જલેબી નાખે.
જલેબી ના ખાય, ભૂત ખાય કુદી?
હું કો ખાતા હશે.
ના ખાય. આ તો હું જાઉં ભૂત જોવા, તારા બનું.
એટલે મને લાગે બીક. હું આ બંને નહીં, બરોબર, હું જાઉં ઘરે.
લા રે ને પડે.
એટલે ના, હું જાઉં ઘરે હવે.
લા રે, હવે આમના કામ હે ભૂત જોવાના?
ના ના.
અરે મળદના કામ હે. આ જાવું હે ભટિયાની વહે જોવા ભૂત. હેડ તાર જઉં.
હારું સંદૂક મારી રજા હાલતા નહીં, હવે શું કરશું કે કરવું પડશે હવે કંઈક. એટલે ભટિયાર તમે આવો આવો બેહો.
શું કહો ભુવાજી, શું કરતા હતા તમે?
એટલે આ જો ને આજ ગાડી 14 છે તો સાધવા જવાનું રજા લેતો તો સંદૂક માં.
પણ ભુવાજી પઢિયાર વખત તમને રજા શ્રી કાલે ઈ કહો
હું તેમાં વિચારું કે મને રજા ચમ નહીં મળતી પડું.
એમ?
ઓહ બે હતા પલાઠી વાળો કે
હા
હા બરાબર.
હા
હવે બી ભેગા હી તો રજા લઈ લઈએ.
હા,
જો સંદૂકમાં પૂછ્યું જોઈએ, કાળી ચૌદશના સાધવા જવાની રજા હાલતા હોય તો પહેલા જ દા આપી દે વધાવો. જો
વધાવો હે ભુવાજી.
છે બાકી છે ને સંદૂકમાં
બીજી ફેર માગે જો, બીજી ફેર
બીજી દાનમાં કીધી એ તમારી ઈચ્છા પૂરી કરી દો. હવે જો મારી સંદૂકમાં તમે અમને સાધવા જવાની રજા હાલતા હોય તો બીજું એક મેણ આપી દેજો.
વેણ હે ભુવાજી.
છે ને? તો હવે રજા આપી દીધી છે. તમે વસ્તુ લઈને આવ્યો?
હા, વસ્તુ આપણે.
ભુવાજી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આ મેં આપણે તમે સાથે જવાના આજ કાળી ચૌદશ છે.
હા, એની જ રજા લેતા હતા અમે.
રજા લેતા.
મારે આપું ભૂત જોવા બધું
અલા રવા દો, તમારે ના અવાય, એ તો ભુવન પઢિયાર બે જ જાય ફૂડું.
બધું લઈ જાઓ ને, મને જોવાની મજા આવે ભૂતને. આમ જોયું નહીં મેં કોઈ દાડો.
શું કરશું પઢિયાર કે આમ આદમી કે લઈ જવું પડશે.
પણ ભુવાજી વાત એમ હે ને કે આજે એને એમને એમ ના લઈ જવાય.
હા એટલે હું એ જ કહું આને કે ના લઈ જવાય.
તો મારે શું કરવું પડશે કહો?
આને કંઈક આપણે કંઠીક દોરો બોરો કરીને આપી દો તમે તો લઈ જાવી.
પણ એવું નહીં ભુવાજી,
હા
એમ કરું
બોલો.
ભુવાજી, આ એના હાથમાં કાળો દોરડો છે, તો તમે એને મંત્રી દો એમ કરો આપણે માતાજીનો.
હા છે. ઈ બરાબર. લ્યો, આપણે સંદૂકમાંની રજા લઈ લઈએ ને મંત્ર દઉં એમને. કોઈ આડું પાવડું આવી ના કે કોઈ ફરી ના કે એ પદ્ધતિ.
હા હા.
આંસુ બંધ કરો. લ્યો હળો થાણ, હવે તમને કોઈ લગતું નહીં થઈ કે.
પણ ભુવાજી હું શું કહું તમને, આ આપણી અંગત આવે તો હે, પણ તને એક વાત જણાવી હતી મારે.
બોલો ને ભટિયા. હોવે.
શું?
જ્યારે અમે સાધવા બેસીએ અને એનું કાર્ય પતી જાય પછી જે ભૂતાવરા ખાવા આવે કે ને, તારે આપણે ત્રણેયને આંસુ બંધ રાખવાની અને ભૂલ ચૂકે તે આંસુ ખુલી તો આપણે એના ત્રણેયના મોત નક્કી છે.
હા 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 હા, બરોબર.
બરોબર ભુવાજી?
આંસુ ખુલવાની થતી નહીં જ્યાં લગી સાધવાની પ્રક્રિયા પૂરી થઈ જાય ને ત્યાં લગી, બરોબર?
ભૂત જેટલી કોશિશ કરશે આપણા માટે, રાડ ઉપાડશે, ગમે તે કરશે, પણ આંસુ ખુલવાની નહીં, નહીં પાહુ વરીને જોવાનું.
હમ.
મંજૂર બધું.
મંજૂર?
મંજૂર મંજૂર.
સારું, હળો તા.
હવે તો આવી કોણ?
હવે આવી શકશો.
હડો તાર ભુવાજી,
ઓ પેલું સામાન લઈ લેજો તમે આગળથી. લો હળો જાય.
હારો હડો.
વધારેલો પાટ, હવે વધારેલો.
પાટ તો વધારી દીધી. હળો, લો હળો સંદૂકમાં જુઓ તો વધાવો હે.
વધાવો હે ભુવાજી,
અરે આપણા 5 ડગલા મોર જ છે મારો. હળો.
પછી લાગીને જાજી.
ઓ
ભુવાજી હું વસ્તુ લેતો હોય.
આવ જાઓ, હું તૈયાર થઈ જવું તરત.
તો હું બાઈક કાઢું બારે.
આવો કાઢો.
એટલે આભર્યું ભણ્યા?
શું?
આજ ભુવાજી પૂછવા તો જાય કાળી ચૌદશ નું.
ના હોય.
હે ગગુ, આભર્યું?
બોલો ને.
આજ જાઉં વાહ.
આમ મને તો ઘરે ખાવા આલ્યું નહીં, કોથરી પીને ગયો તો.
અહીંયા નાસ્તો હોય?
શું વાત કરે?
હા ચું.
નાસ્તો હોય અહીંયા?
વાત કહું તમને, અહીંયા ભુવા સાતવા જાય ને, અહીંયા કણ ચેટલું ખાવાનું લઈ જાય હારે, પડીકા, નાસ્તો ને સવાણું ને પેંડા ને.
નાસ્તો હોય? હા. ના હોય, મને તો જબર ભૂખ લાગી.
સવાણું તો મને બહુ ભાવે.
ખાઈ નહીં આવે તું કરે?
મને ધોકો લઈને બૈરું વાં થઈ ગયું તું.
તો આ હેડ પઢિયાર ને ભુવા વાહે.
તો હેડો હવે.
આજ તો પૂછ્યો આવ્યો હે, આજ તને ધરે ખવડાવું.
હો, સાચું કે?
હા હેડ.
તો આપણે ઓલા લાલ અને બે કોથરી લેતા જાઉં.
હા હેડ.
હાલો તા.
ભુવાજી
હા ભટિયા.
આપણે ઓલા બલ્લુનો ફોન આવ્યો તો આપણે હંગાત નતો સાત અહીંયા બેઠો,
હો ત્યાં દાણા જોતો ત્યાં.
એનો ફોન આવ્યો તો એમ કહેતો કે હું બહાર ઊભો હું બાઇક લઈને અને સામગ્રી ને બધું મંગાવી લીધું હું આપણે.
હો એમ.
હવે જો આવી ગયો બાઇક લઈને.
હાલો
હવે ચાલુ કરો, આપણે મોડું થાય છે.
હું શું કહું,
લાવ્યો ને બધું તો.
હા
મને તો બાઈક આવડે છે, આ દોરી લાવ્યો હોય.
હેઠો ઉતર, તું હેઠો ઉતર.
ભુવાજી ખોદ ખાતા ખોદ પણ આપણે હાલ હમણે
હા, લઈ જાઓ.
તમે ધોતી હરખું કરો ને,
લા પણ કરું હું
પેલા ના બગડી જાય.
તાર નહીં આપું.
આ બન્યું છે ને તમે વસ્તુ વાળો.
બેહો બેહો.
આ લઈ લઈ.
પાવરિયા હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપૈસતી બોલો કો જાગર.
અલા ભુવાજી, એ નહીં હલવાનું, વાહે હલવાનું બાવરિયામાં.
હા પાવરિયા, લાપડા જબરી કરી હે.
શું ભુવાજી તમે પણ
અલ્યા મને બીક નહીં લાગતી, આ તો તમારો ટેસ્ટ કરતો તો હું.
બીક નહીં રાખવાની, બંદૂક લઈને જ આવ્યો હું. ભડાકે દઉં ભડાકે.
ભુવાજી આવી મજાક ના હોય, હમણે પીડું થઈ જોત.
આ તો તમારા બેનો ટેસ્ટ કરતો તો, કોઈ બિયાતા નહીં ને. હું તો નહીં બિયાતો પાહો.
હું એ નહીં પીયાતો એમ તો પટિયાર નહીં તમારો યાર,
ઓવે આપણે આ જગ્યા હારી જુઓ.
તમે આ કરો, મને લાગે બીક.
પણ હારે જગ્યા હોય ને માહણીયા જાય છે.
બરાબર લ્યો, આપણે આ કણ અડ્ડો પાડશું હો. લાવ
ભુવાજી ઓલું ગોરવેન્ડો નહીં કરતા રે?
કરવાનું હોય જો હું કરું જ છું.
પેલા આપણી માતાજીનું નામ તો લો ભૂડું.
હા એ
ઓવે જય હો સંદૂક માની
હું ઉભો તમતાર.
જય હો.
જય હો.
જય હો.
લો અંદર આવો, અંદર આવતો રહો, બસ અંદર રહેજો.
ઘડીક મોટું કરજે પાહું.
ઓવે ઓવે
કોઈ આવી ના તો તમ તાર બિયાવાનું નહીં, તારે વાલા બંદૂક લઈને જ આવ્યો હું.
પટિયાર લાવો લેબુ હેડો તો.
લેબુ નહીં, ઓલું કંકુ નાખવાનું કોરીમૂર પેલા.
અલ્યા એ તો આલે પકડો, તરવાર પકડો.
મારું પેટ બગડશે લાગે એવું મને.
તમે ટેન્શન ના લેહો પૂડું, હું ભોવો શું લેવા બન્યો હું.
નવા નવા બન્યા છે ને એટલે.
નવા નવા તો આ પેટ બગડશે ખરું મારું હો.
ભુવાજી જોજો.
આવે નહીં
એટલે ના આવે પૂડું, આપણે કંકુ વીરી નાખ્યું જુઓ.
જગ્યા ના રહેવા લગી રે.
અરે જઈ ના રે, બરાબર.
બરોબર બરોબર.
લ્યો ભુવાજી, અલા પકડો,
લાવ
લાવો પટિયાર હેડો તરવાર મારી.
ઢાકડું ઢાકડું ને
લેબુ લાવો હવે કે લાયા હો.
આ આપું.
હું શું કહું ભુવાજી,
આ લાયા લાયા.
કોને
આ ઓલા લાકડા તો લાવવા પડશે ને, હું લેતો હું
એટલે તું કોડર બાર દઈશ હવે. જા, હજુ તો આપણે કઈ વિધિ નહીં કરી એટલે.
સંદૂક માની.
જય
જય.
હવે જઉં
જાઓ. એમ તો વિધિ હજુ ચાલુ નહીં થઈ એટલે નહીં આવે હાલ.
એમ.
હોવે જા તું લાકડા ને એવું લઈને આય પટિયાર.
એ હારું
આ લો ભુવાજી લેબુ.
ઓવે હવે ઓલાને લાકડા ને એવું લઈને આવવા દો એટલે હું પછી વિધિ ચાલુ કરું. ચાલ એ તો આ બહાર રાખો ને પૂડું, આ ભૂતાવડા માટે ખાવાનું હે.
અને આ શું હે? એવું હે?
ઓય એ તો ભૂતાવડા.
ભુવાજી, તૈયાર જ મિલ્યા તા કુકે
હવ મીકો મીકો, આજ કાળી ચૌદશી આપણા જેવા આયા છે કોક. બેહો કે હવે
ગોર મિલ
તમે પેલા બેહો.
એક મિનિટ, આપણે સંપલ બહાર કાઢવા પડે.
એવું હે?
ઓવે
સંપલ ના લઈ જાય ફૂટું, એક જ જોડ હે.
પણ હું તમને બેને કહી દઉં હો, વિધિ પૂરી થાય ત્યાં લગી એક એને આંસુ ખુલવાની નહીં.
શું એવું એમ?
ઓવે હા,
ભુવાજી, તમે મને ના કહેશો, હું તમારો પઢિયાર હું. નવાને કોને
આ તો એને જ કહેતો હતો, પણ હવે બી થઈ ગયું, તું ભેગો એટલે હેડો. હવે બાકેશ લાયા હો તો આને ચેતાવો કે હું ત્યાં લગી વિધિ મારી ચાલુ કરું છું.
બધુંય લાયા હી. ભુવાજી કોણ?
અરે પઢિયારે કરીએ કે ફોડું? ઓવે ચેતાવો તમે,
લા પટેલજી, તમારી પાછળ પડી બાકસ.
હા, અરે
તમે શું ફૂટું તારે?
ચેતાવો ચેતાવો તમે. હેડો, હું મારી વિધિ ચાલુ કરું. તમે
હનુમાન ચાલીસા તો આવડે હે ને?
મને બધું આવડે જ છે. આ બેલ નથી બોલી ફોડું.
અલા ભુવાજી નહીં હરગે એમ
શું થયું? ફરક છે. સંદૂકમાનું નામ લો.
જય સંદુકમાં.
જય હો સંદૂકમાની.
પાપ ભર્યા તમારા બીમાં.
અમારામ તો નહીં, પણ તારામ પાપ નહીં ભર્યું ને.
ચેતાવો ચેતાવો, ફટાફટ ચેતાવો.
વાજી હરગી ગયો.
ઓવે બસ, તો હું મારી વિધિ ચાલુ કરું હો.
કોડરની બહાર નહીં નું.
ના ના, બરાબર હે.
ઓય પડે નહીં મારી માથા ઉપર.
એટલે આપણું સંદૂકમાનું નામ હે પુડું.
જય સંદુકમાં.
હવે તમે આંસુ બંધ કરજો હો.
અત્યારે એમ
ભુવાજી બેહો તમે અભી,
હું મારી વિધિ કર લેવા દો મને.
પણ તમે ઓલું ભૂલી ગયા, પેલા કંકુ નાખવાનું હોય ભુવાજી.
શું ભૂલી ગયો? લે પટિયા સારું કર્યું યાદ લેવાનું. લ્યો લાવો કંકુ લાવો લે ભાઈ.
તમે નકામા ભુવાજી બન્યા, આમને બનાવવાના હતા.
પણ નવા નવા હે હવે.
ભુવાજી પહેલી વખત આવ્યો તમારે અંગત હાચો જ મને પા
ઓવે
તને હાચો છે, તમને કોણ હાચો છે?
સંદુકમાં.
મારી વિધિ ચાલુ કરો હવે ઘડી.
હા,
સંદૂક આવી હો ભાઈ.
હાઈ
ઓવે
પેરી રેજી કેજી ને ધોતિયા મારા બગડી જા.
લાવો કંકુ લાવો પેલી.
હાલો
એ તમે બારે ખોલીને મેકો, ભૂતાવરા આવીને ખાસી હવે.
તરત આવી જા. હે
ઓવે હમણાં જુઓ, આંસુ બંધ કરો એટલે આવશે.
લે એ કોલકા મિલ દે,
મને લાગે બી હાથ બાર જા તો
એમ ના ખેંચે.
પકડ લે હે.
તમારે પણ મને ભાવે છે, મને આપો ને.
લે તારા હાથુર નથી તો આખી વિધિ ફેદી જાય પોડા.
એવું એમ?
ઓવે
ભુવાજી, હું શું કહું?
ઓય, શું કહેતો તો?
થોડુંક આપણે ઓલી રાશિ હોય તો સારું હતું.
એટલે ભોડા, તું સમજતો ચમ નહીં? આખી વિધિ ફેંદી જાય ભોડા. આ તો ભૂતાવરા માટે લાવી હી આપણે. ઘરે જઈને ખાજુ ને.
આને સાલનો કરો, કામ આવે કોક દાડો.
એટલે આ બધું ના લાવવાનું હોય ભોડા, ભૂતને ગોરી વાગતી હશે.
અલ્લા, એ તો મને ખબર જ નહીં કે ભૂતને ગોરી ના વાગે.
તાણે કઈ.
આ તો શું કામ ને કઈ કામ નહીં તો હવે આ ભલે પડી.
લે હવે બે કંકુ નાખી દો થોડુંક અંદર અગ્નિમાં.
જય સંદુકમાં આરે રેજી માં.
નાખો.
નકા ધોતી બગડાશે ખરા.
બરાબર છે. તમને કહું, ભડકો ચેતાવા ના દેતા, ઉલાવા ના દેતા તમે હો.
શું? એવું હે?
ઓવે,
સાલું રાખ, સાલું.
હા હા,
ચાલુ રાખજો. હાલ ઘડીક રાખો હવે.
હું કોઈ દી બિયાણો નહીં હો.
એમ હમણે આવશી હો પણ.
હા,
કહેતા હતા તાર કાકા કે અમાર બલ્લુ કોઈ દી નહીં બિયાતો.
મારા કાકા કહેતો ને. હા, એક ફી તો ભુવાજી ભૂતને મેં પાછું પાડી દીધું.
હા, ચાણે
શું તાર તમને ખબર નહીં?
ના હોય પોડા.
અંધારી રાત હતી અને કમટમેન ઘરે આવતો હતો અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ, એમાં વચ્ચે આવ્યું.
હે, ના હોય. એટલે તમે આવી વાત ના કરશો પોડું.
ભુવાજી, તાપવાનું નહીં.
એટલે આવી વાતો કરે હું શું કરું કો?
અલા ભલા, વિધિ ચાલુ થઈ ગઈ હવે.
હા, લે લાગે હે દેવ હો.
અને કુકુ, તને ભૂખ લાગી હતી ને?
હા, મને તો બૈરે ખાવા આલ્યું નહીં.
હરખો બે.
કેટલો નાસ્તો લાયા હિંજે કણ?
ના હોય,
150 રૂપિયાનો નાસ્તો લાગે મને તો.
ના હોય, મને ચવાણું બહુ ભાવે.
સવાણું ને સવાણું આવ્યું હશે.
હા, બાઇટિંગ નું થઈ ગયું તો આપણે.
અને હું શું કહું તમને,
હા,
શું કે છે?
આપણે એમને રહ્યા ને જઈને કશુંય બોલવાનું નહીં, એમને એમ ખાઈ જવાનું અને થોડુંક આમ કહેવાનું ખાવું હે, ભૂતની જેમ બોલવાનું.
એમને એમ ખાઈ જવાનું. ભૂતની જેમ બોલવાનું?
હા,
હું બોલીશ.
ભૂતની એક્ટિંગ તો મને બહુ આવડે.
એમને પણ ખબર ના પડે ને કે આ દારૂડિયા હે, તમને ખબર પડી જાય.
ઓય ઓય.
સાચી વાત છે તારી.
હાલો આપણે તાર અરે લ્યા પડતો નહીં.
પઢિયાર,
હા, બોલો ભુવાજી.
હવે બધા બંધ થઈ નાના માના બેસી રહેજો.
હા,
હું મારી વિધિ હવે જ ચાલુ કરું.
ચાલુ કરો હો.
હોવે, હજુ તો બાકી જ છે તાણે પૂરી વિધિ જો.
આ શું હતો ને ભુવાજી,
ના હાલ નહીં.
ભુવાજી, આવતા લાયા.
હોવે, એટલે આ તો કરવું પડે તાણ બોડું.
તમે ભૂડું આવું આવું લઈ જાઓ, મારું પેન બગડી જાય હમણે.
ભુવાજી, આ શું હે?
આ હે એક આત્માની ખોપડી છે.
એવું એમ?
ઓવે.
તમે ચીજ લાયા?
ભુવા પાસે બધું હોય, આમ આદમીને ના ખબર હોય, ખબર? લે હડો, હવે આંસુ બંધ કરો બધા.
ના ભુવાજી, રોજુ રહી ગયું.
શું થયું બુડા?
અમે
તો નાખો નાખો ઈ, નક અંદર આઈને જાવા મારશે પાહા ભૂતડા.
હમણે આઈ ગયો.
ના ના, નાખી દે, જાવ મારીને લઈ લે હે, તને ખબર ચમ નહીં પડતી?
મેલ દે.
ઓય
મોદ આને એમ તો મગજ જ નહીં.
તો હું મારે ખાવા રાખું લગી.
લે હડો, હવે કરો આંસુ બંધ ને તું થોડીક ચેતાઈ નાખ. બરાબર, હવે ચાલશે, બસ ચાલશે ચાલશે.
બહ ને.
બલુડા, આંસુ ખુલતો નહીં, નકે વાત યાદ હે ને મોત.
હા
હા હા, મને બધું યાદ હે, મારી સંદૂકમાં હારે હે.
લે હવે આંસુ બંધ રાખજો, કોઈ ખુલતા નહીં. જો ખુલ્યું ને તો મોત મળશે.
એ હવે
ઓવે હવે આપણી વિધિ ચાલુ થઈ ગઈ છે.
ભુવાજી, અવાજ આવે હે?
હા ભટિયાર, આઈ ગયા લાગે છે.
મને તો હાથ પકડે હે.
ના હોય,
હા, એટલે ભુવાજી કઈક કરો.
એટલે તું આંસુ ના ખુલતો, હાથ તો પકડે ફોડા.
ભુવાજી,
તમે પકડો હો.
ઓવે બોલ ને ભટિયાર.
અરે ભુવાજી, વિધિ તો હરખી કરી હતી કે નહીં?
એટલે મને એવું લાગે કે વિધિમાં કઈક કાળું ટપકું આવી ગયેલું હે.
તમારા મનમાં પાપ લાગે હે.
એટલે મારા મનમાં પાપ નથી.
ખાવું હે.
આ તો કઈ ખાઓ ભૂસ્યો છું.
એટલે ખાવા તો આયા હે કાળી ચૌદશ ના, આપણે એમને ખવડાવવા આયા હે. આપણે વિધિ શું લેવા કરીએ હી? એમની શક્તિ પ્રાપ્ત કરવા માટે પુડા.
જલેબી લાયા?
ભુવાજી, જલેબી માગે હે.
હા, એટલે આ જલેબી વાળું આવી ગયું લાગે હે કાદુ.
મંચુરિયન લાયક નહીં.
આ તધડાવે હે.
એટલે આ એમ ના કરતું પડાય તો તતડાવે તાણ આઈ ગયા હે.
એટલે મરચું માગે હે તો
મંચુરિયન એને કહી દે કે ઓર્ડર આવ્યો હે, ઓનલાઈન માં કરી લો હે, આવે હીરો.
ઓર્ડર આપ્યો ભયા.
હે
પેડા ભુવાજી,
એટલે એ તો હું લાવવાનું જ ભૂલી ગયો પુડા.
પણ હું શું કહું ભુવાજી, દારૂની બાસ આવે હે.
શું થયું? ના હોય તો એક કાદુ દારૂ વાળું આવી જ લાગે નાની આત્મા.
હા ભુવાજી પકડે હે.
એટલે એવું, એટલે હાય મને માર્યો કાતો.
ના હોય,
એટલે એ
મારા તો બાર ફેંક લીધા.
આંસુ ના ખુલતા ભુવાજી, આંસુ
આ શું એક ખુલતા નહીં ને માત આવ્યું છે.
ખાવું હે.
એટલે ચેટલું ખાવું પૂડું હવે 150 રૂપિયાનું તો ખવડાવ્યું.
માણસ ખાવો હે.
મારે ખાવાને તો
એ હવે કરી હો હવે કાં તો.
મેં હતા નહીં કોંડોરામાં.
ભુવાજી, પોતી પકડી મારી.
હા
કઈક કરો હવે.
એટલે તું હાલ દે ને, એને કઈ ખાવાનું પડ્યું હોય તો બુડા.
પણ મારી જોડે ચા કઈ હે?
આ 5 રૂપિયાના મમરા કને દુકાને લાયા હો?
ભુવાજી,
કોડારાની બાર જ્યાં લાગે હવે હો.
ભુવાજી, હા તું પડ્યું હો.
હા, ઓવે લાગે જ છે એવું મને.
હા,
ઓવે
ઉડું હું તો પેટમાં મોતરી ગયો હું.
વિધિ પતી ગયું હોય તો આંસુ ખુલ્લું.
મને રે ઘડીક હજુ જોવા દે, વિધિ પતી નહીં, હજુ થોડીક બાકી છે. હવે જતા રહ્યા લાગે હો, હવે પતી હે. હું કહું એક અંગત બધા આંસુ ખુલો ખુલો કા.
હા
જય હો સંદુક માને. આપણી વિધિ થઈ ગઈ પૂરી હો, પણ મને એવું લાગે તન બીવરાય તો,
હા,
ગરું પકડી તું ગરું,
તન બીવરાય તો
માથે સડી ગયું તું.
એટલે ધોતી તોરો કા તો પીળું થઈ જવાની વાર નહીં મારે.
મારે તો થઈ ગયું પેટ.
જબરી કરી હે.
મારે હવે તૈયારી જ હે પાહી.
હું શું કહું, હવે હે ને રાત બહુ થઈ ગઈ હે, આપણે અહીં ઊભા થઈને જાહું.
હા
શું વિચાર પટિયાર?
ભુવાજી,
ખાવાનું તો ખાઈ ગયા હે.
આ પગ તો હે ને એના ભૂતના.
અલા ઓધા પગ આવે હુપરા.
અલા હું હતા મને ક્યાં ખબર પડે હે?
તમને બેને ખબર પડે કે નહીં આત્માને ભૂત શું કહેવાય? એટલે આત્માને પૂડા પગ જ ના હોય,
તો અધર હેડે નહીં તો આ ચમ કે કોથા પગ હોય?
અધર હેડે. પટિયાર શું આ પોડા, તને ખબર નહીં પડતી? શીનો પટિયાર બન્યો તું?
મને બનાવી દો.
ના ના, તું તો બીએ, તને શું કહેવાય, ગરું ચાલ લે પહા, તારું તો પેટ એ બગડી ગયું હે.
ઈ સાચી વાત હો.
ઓય
તૈયારી તો મારે હે પાહી.
હવે હું શું કહું કહો, મારે એવું જ છે.
તું હું કહેતો મને થોડી ખબર હોય ભુવાજી.
હવે આપણે શું કરશું પટિયાર? જાહું, વિધિ પૂરી થઈ હે.
થઈ ગઈ.
ઓવે
એક વાત કહું તમને, વિધિ પતી ગઈ હે, આપણે જઈએ.
કે ને? ઓવે તો
કોઈએ પાહુ વરીને જોતા નહીં.
એ બલ્લુ ને કે મને તો ખબર જ છે.
બલ્લુ, મને તો એમ લાગ્યું કે ભૂતે પાહું કઈક કર્યું.
લખોડ્યો ખલ લીધો નહીં ને
ના ના ભુવાજી, પાહુ વરીને જોયું, મોત પાકું હે,
તો? હા તે ઈ આ બલ્લુ ને કે
મોત પાકું હે.
ચમ?
અલા ભુવાજી, ભૂડું કઈ કોને તમે?
બલ્લુ આપણે અહીંથી કોડારાની બહાર નીકળીએ કે ને પાહુ વરીને જોતો નહીં, જો જોયું તો તારું મોત પાકું.
હા હા સારું. હા નહીં જો ભલે પેટ બગડી જાય પાહું.
નહીં
જો ચાંદરીનો અવાજ આવશે, વાહે ઓરતે દેખાશે.
આવશી. ઓવે
તમે આમ ના કહો, મને તરજા ઉપડી ગયો હે.
એટલે આ તો હજુ તારું ટેલર કેવાય ફોડા,
હજુ તો બાકી હે.
હજુ આગળ જાહું ને આપણે હજુ લટકે હે.
હા
મને ટાટ છટતી આવે હો.
બીડી લાવ્યો તું?
બીડી ચા હે?
બીડી માગે ફોડા.
તાન સંગ પડી હે.
મને લેજે તાન સંગમાં, નક તારું મોત પાકું હે. હું તો બીડી પીવું જ લાયો.
એક આપણ ભુવાજી.
હાલ નહીં, અહીંયા આગળ જઈને હાલીશ ફોડા.
તો એક કરો, મને ટાટ ચડી હે.
પછી યાર કઈ કરાનું.
શું કરું?
અને ટાટ ચડી જી હે.
તાપી લે ઘડીક.
આને કઈ ના થાય હવે.
આપણે હવે વિધિ પૂરી કરો ભટિયા, રેડો. લો કે હવે કંકુ બંકુ નાખો. એ નાખી દે બલ્લુ.
ભુવાજી, કાઢી લઉં?
ઓવે. ના લે, આઈ જા હે હાલ ના ગાડી. કંકુ નાખ કે.
હલો.
બોલો સંદુક માને.
જય.
હેડો હવે
હવે ભુવાજી.
કાઢો.
આ ખોપરી નું.
એ તો પલન પડી, આપણે કઈ ઘરે નહીં લઈ જવાની એને.
ભુવાજી, મેં હતી નહીં.
હા. પોડા શું એ કાતી હાથમાં નહીં ભીડી ની અંદર?
એવું ચા કહો તમે?
મને લાગે બીક.
ભુવાજી તમે હો, અમે હી.
એટલે એ તો હું તમને કહેતો હતો પોડા, એ તો તમને કહેતો હતો.
તમારે ના બીવાનું હોય.
ફૂડો તમે બીવરાવો છો આટલું બધું?
આ તો હું તમારી પરીક્ષા લેતો હતો કોણ. બોલો સંદુક માને.
જય!
બસ હેડો તા.
નેકરીજી નેકરીજી હો.
પાહુ વરીને જોતાની સંપલ પેલો પેલા.
ભુવાજી.
ઓવે.
આ ડબ્બી.
લઈ લો હારે, નહીં કે મેં કીધું આ પાહા આવશે ને પૂતળા.
આની ખોપરી તો જો.
લાલ થઈ ગઈ હે ને.
આવ.
હેડો. એ હવે પાહુ વરીને ના જોતા હો, મારું તો હે ને હવે મોત પાકું હે.
ઓય.
હટ કરો ના તારે.
એ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર હે.
ભુવાજી.
હા.
એટલે ભલા બુડા, તું એક દારૂ પીને તારા ટાઢવા બંકાને હે?
હા, ગાડી રાખવું હતા હાલ જ.
આ બંકો ઉઘાડો રખડે, ઉઘાડો આવી ટાઢનો.
લે બા.
મને ખબર હે તારે વધુ થઈ ગયું હે.
તું લે.
તારે મને ખબર હે તું બે 50 વાળી પીને આવ્યું હે.
એ પચાનો પીવે ને હોની એક્ટિંગ કરે હે.
એક જ.
બટન વાંખો દે, મને થોડી ટાઢવાય છે.
મને કેતો તો રે.
તો યાર જોશમાં આવી ગયો તો.
મોટો એમ કરે છે.
લા આને શું થયું? એ
શું?
સડી ગયું શું?
ઓએ
તો પુડા ઘરે રહેતો હોય તો
ઘરે એને કાઢ્યો એટલે તમારે ભેગો આઈને પડ્યો હું.
લે ભાવલા.
શું યાર?
હે તમ.
અલ્યા હું નહીં પુડા.
કોણ હે? અરે આ ગુદાને આમ.
હવે કયો હે? બોલું ના દે ભાવલા.
લાગ્યો હે.
એ કયો હે ભાવા રેવા દે રે. આ તો બાલ પકડે હે.
ઉભો થા લ્યા. આ કોનું બૈરું હે લ્યા? હે?
લે શું કરે આ ગુડુ બૈરું હે?
ચલો ભૂત.
આ અમાર શું?
અત્યારે ભૂત પારે હતા તઈ
આ અમાર યમરાજ નો પાડો.
અને અમારે એમ રાય.
આ અમે ભૂસ્યા આયા હીન.
થઈ ગયા.
અમે તો મરચું નહીં ભારતા.
શું ખાવ હે?
આ મંચે તું અહીં જાને યાર.
જે પેલા ભુવા સાતા હશે જ કારી ચૌદશ ને જાય એના જઈને ખાજી. તો તારે શું ખાવું હે?
છે
એ શું વકરા કરે હે?
પણ શું ખાવ હે?
એટલે ખાવું હે, ખાવું હે કરી કુર છીલી પીવાના પૈસા નહીં અને ખાવું હે. શું હેલી પણ
હું ભૂત તમે બીયતા નહીં
ના
તારે શું તંબુરો બિયાય?
તો શું કરો તમે?
ફૂલ થઈને પડ્યા હે.
આ ઘણા 50 રૂપિયા રખડી હી કરે કાઢી નાખ્યા હે. આ કરે ને ખાવાની હાલ્યું બૈરે તને શું હાલે ખાવા?
જાન છે બીજા ફાટકતા હશે એમની પાસે માગજી.
જા ને તું અહીં.
કોથરી પીવી હોય તો હે, પીવી હે.
કૂતરી
હું આકડા કરે? હો હો
અને આ ભૂત ગાયબ કેમ ના થયું?
અલા બુડા, નવું નવું બન્યું હશે.
હમણે તો લોટ થયું લાગે.
હજુ એને રહ્યું ને ઉપર એને શક્તિ નહીં મળી હોય. ઉપર એને શક્તિ મળે પછી ન ગાયબ થાય,
લાગે હે એવું.
અને
પરમુશન થાય.
પરમોશન થાય એનું પેલા.
ઓલો ડૂહો તો કે બીડી માગે, આ તો ખાવાનું માગે.
આ બીડી યાર, આપણા જોડે ચા બીડી છે?
હું તો કોથરી પીવરાવું.
પડી કૂતરી
લાય પડી હોય તો મને હાલ અડધી હાલ મને કોથરી પડી હતો.
કોથરી પડી પણ તમને એક નાલો નહીં, મારે મોડા પીવા નહીં. મારી આગળ કઈ નહીં પડ્યું.
થોડુંક તો લાગ.
ભુવાજી બચી ગયા હો આજ તો.
હા
ઓ ભુવાજી, મારે ઢાળ છડી દીધી.
હવે
ભુવાજી,
હા બલ્લુ,
કોક ઊભું લાગે આગળ.
શું પડે આવી વાત કરે તું?
શું જુઓ તર તમે?
ઓ ભટિયાજી, ભટિયા બલ્લુ તો લે દો, હેડો લે.
ભુવાજી આપણે બગડી ગયું.
પટિયાલ!
ભુવાજી!
પટિયાલ!
ભુવાજી! બંદૂકમાં!